દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. બોડેલી સીએચસી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલની ઉપસ્થિતિમાં નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. આજરોજ સોમવારે 5 વાગે મળતી વિગતો પ્રમાણે છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તથા આયુર્વેદ શાખાના સંયુક્ત ઉપક્રમે બોડેલી સીએચસી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલની ઉપસ્થિતિમાં નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ સર્વરોગ નિદાન કેમ્પમાં જુદા જુદા કુલ 514 લાભાર્થીઓ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં આરોગ્ય સમિતિ ચેરમેન ગુમાનભાઈ રાઠવા, મહિલા અને બાળ વિકાસ ચેરમેન શ્રીમતી ધર્મિષ્ઠાબેન રાઠવા, શિક્ષણ સમિતિ ચેરમેન સંજયભાઈ રાઠવા, મુખ્ય આરોગ્ય અધિકારી ભરત ચૌહાણ તથા જિલ્લા આયુર્વેદિક ઓફિસર પારુલબેન વસાવા, બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ શીતલબેન કુંવરબા તેમજ વિવિધ હોદ્દેદારો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા પંચાયત દ્વારા આયોજિત આરોગ્ય અને આયુર્વેદિક કેમ્પનું અહીં આયોજન કરવામાં આવેલું છે. આરોગ્ય અને આયુર્વેદિક કેમ્પ જે જિલ્લા પંચાયત સ્વભંડોળમાંથી કરવામાં આવે છે. મોટા પ્રમાણમાં લાભાર્થીઓ આ આરોગ્ય અને આયુર્વેદિક કેમ્પનો લાભ લે એ પર્પઝથી આ આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પની અંદર લોહીની તપાસ સાથે સાથે BP, diabetes, Ayushman card, Abha card એ સિવાયની પણ ઘણી બધી યોજનાઓનો સમાવેશ કરવામાં આવેલો છે, જેથી કરીને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ સાહેબ સરકાર સાહેબનું જે સ્વપ્ન છે કે સરકારની જે દરેક યોજનાઓ છે એ છેવાડાના ઘર સુધી અને છેવાડાના માનવી સુધી પહોંચે, એને આજે અહીં અનુસરીને આ આયુર્વેદિક અને આરોગ્ય કેમ્પનું અહીં આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પ ઘણા બધા લાભાર્થીઓ અહીં લાભ લીધો છે અને હજુ પણ સાંજ સુધીમાં ઘણા બધા લાભાર્થીઓ આ કેમ્પનો લાભ લેવાના છે.